ઉત્તર પ્રદેશના મેરઠની IIMT યુનિવર્સિટીમાંથી અત્યારે એક ચોંકાવનારો વીડિયો સામે આવી રહ્યો છે, જ્યાં વિદ્યાર્થીઓ વચ્ચેના સામાન્ય ઝઘડાએ એક ભયાનક ખુરશી યુદ્ધનું રૂપ ધારણ કરી લીધું છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે યુનિવર્સિટીના કેન્ટીન કે ડાઇનિંગ એરિયા જેવા દેખાતા સ્થળે વિદ્યાર્થીઓ એકબીજા પર આડેધડ ખુરશીઓ ફેંકી રહ્યા છે અને લાતો મુક્કાથી હિંસક મારામારી કરી રહ્યા છે. આ અફરાતફરી વચ્ચે કેન્ટીનમાં બેઠેલા અન્ય સામાન્ય વિદ્યાર્થીઓ પોતાનો જીવ બચાવવા દોડધામ કરી રહ્યા છે અને કેટલાક લોકો ડરના માર્યા ત્યાંથી બહાર ભાગતા પણ નજરે પડે છે. શિક્ષણના ધામ ગણાતી યુનિવર્સિટીમાં થયેલી આ ગુંડાગીરી અને શિસ્તભંગની ઘટનાએ કાયદો અને વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા કર્યા છે, જેના કારણે હાલમાં સમગ્ર વિસ્તારમાં ભારે ચર્ચા જાગી છે.